ગીર સોમનાથના સુત્રાપાડા જિલ્લામાં મેઘતાંડવ જોવા મળ્યો. ભારે વરસાદ થતા પ્રશ્વડા ગામમાં જળબંબાકાર થયો. ગામ બેટમાં ફેરવાયું. શેરીઓમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા. 200થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાયા. ઘરોમાં પાણી ભરાતા લોકોએ રાત્રે ઉજાગરા કર્યા. ઘરવખરી પલળી જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ થતા પ્રશ્વડા ગામ બેટમાં ફેરવાયું છે. હાલ પ્રશ્વડા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને શેરીઓમાં જાણે નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા પ્રશ્વડા ગામના 200થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાયા. છેલ્લા 20 વર્ષથી પ્રશ્વડા ગામમાં દર ચોમાસામાં આ સ્થિતિ સર્જાય છે, તેમ છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. આ એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. આ તસવીરો પરથી કલ્પના કરી શકાય છે કે લોકોની હાલત કેવી હશે. લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, બધી જ ઘરવખરી નાશ પામી હોય તેવું અહીંના રહીશો કહી રહ્યા છે. તો ખેતરોની અંદર પણ પાણી ભરાયા છે અને જેના કારણે ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. પ્રશ્વડામાં હાલ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. 200થી વધુ ઘરો હાલ પાણીમાં છે અને હજી પણ આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
અમારા ગામની અંદર નાના વિસ્તારમાં નિશાળના ભાગમાં બધાના ઘરોમાં પાણી ગળી ગયું, બધાના અનાજ પણ પલળી ગયા ને વેર વખત થઈ ગયો. ને બીજા નંબરમાં અમારા સીજી સિમેન્ટ ફેક્ટરીમાં જેટલા નોકરિયાત માણસો હતા એ બધા ફસાઈ ગયા ને ઘરે ઘરે પાણી હતું, બધા ગાડીઓ બધી બંધ થઈ ગઈ ને રોડવાથી અમે ફેર્યા તો રોડવા પણ જવાતું નતું, એટલું પાણી હતી, બહુ પાણી પડ્યું અત્યારે.
ત્યાં રાતના લગભગ 65 ફૂટ પાણી હતું, એટલે લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી પડી ને ખૂબ ભારે વરસાદ થયો છે પ્રશ્નાવડા ગામમાં. મકાનોમાં પાણી ગરી ગયું છે, લોકોના ઘરમાં અનાજ અને બધી પલળી ગયા છે. નિશાનવાળા વિસ્તારોમાં જ્યાં રેકોર્ડ બ્રેક, પહેલા આવો વરસાદ ઘણી વખત થયો, પણ આ વખતે એટલો વરસાદ થયો કે એ ઘરમાં નતા પાણી જતા ને જ્યાંય ગરી ગયા.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અરવિંદ અમારી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. અરવિંદ, જે રીતે પ્રશ્વડા ગામમાં હાલ સ્થિતિ દયનીય બની છે, જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કેવા દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો અને લોકોની સ્થિતિ શું છે?
જે ચોક્કસ જણાવો તો જે પ્રશ્નાવડા ગામ છે તેમાં રાત્રિના ખૂબ વરસાદ ખાબક્યો હતો અને અંદાજે 10 થી 12 ઇંચ જેટલો વરસાદ થયો છે. તેને લઈને સ્થાનિક લોકોના જે મકાનો છે, નીચાણ વિસ્તાર છે, તેમાં પાણી ઘૂસ્યા હતા. ખાસ કરીને જે લોકો જે નીચાણ વિસ્તારમાં રહેતા હોય છે તે પાણી ઘૂસ્યા હતા અને જેનું અનાજ છે તે પલળી ગયું હતું. કે જે બાજુમાં આવેલી છે મોરાસા કંપની છે, ખાનગી કંપની છે, ત્યાં લોકો જે સર્વિસ માટે જતા હોય તે રસ્તામાં પાણી ભરાયા હતા, તે લોકો પણ હેરાન થયા હતા. અને વરસાદને લઈને કાંઈક ખેડૂતોમાં ખુશી પણ છે. અને જે ખેડૂતોનું કહેવું છે કે જે વરસાદ પડ્યો છે તે લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તે વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીની પણ લહેર છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આનંદ પણ વરસી રહ્યો છે.
બિલકુલ અરવિંદ, કહી શકાય કે અહીંયા જે પ્રકારની સ્થિતિ આપણે જોઈ રહ્યા છે, ખેડૂતો ક્યાંક ખુશીના માહોલમાં જોવા મળી રહ્યા છે, પણ જે લોકોના ઘરોની અંદર આ વરસાદી પાણી ભરાઈ ગયા છે તેઓની હાલત શું છે? પાણી ઓસર્યા કે કેમ અને તંત્રના કોઈ અધિકારીએ તેઓની મુલાકાત લીધી કે કેમ?
જે ચોક્કસ જણાવું તો જે રાતનો વરસાદ પડ્યો હતો અને રાતના 4થી લઈને સવારના 6 વાગ્યાથી વરસાદ ખૂબ ખાબક્યો હતો, પણ ત્યારબાદ વરસાદ જે વિરામ લીધો હતો અને પાણી ઓસરવાનું કામ શરૂ થયું હતું અને પાણી નીચે ઉતર્યું હતું અને જે સ્થાનિક લોકોના ઘરમાં જે પાણી ઘૂસ્યા હતા તે પાણી અત્યારે નિકાલ થઈ રહ્યો છે. પણ તંત્ર અત્યાર સુધી કોઈ તંત્ર આવ્યું ન હતું અને કે સ્થાનિક લોકોમાં તેનો વિરોધ પણ દર્શાવી રહ્યા હતા. જી,
અરવિંદ, અત્યાર સુધીમાં કુલ કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે અને હજી આવનારા 24 કલાક કેવા પ્રકારની આગાહી છે આ વિસ્તારમાં?
ખાસ કરીને જે 24 કલાકમાં જે 12 ઇંચ જેટલો સુત્રાપાડા તાલુકામાં વરસાદ નોંધાયો છે, વેરાવળમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને કોડિયારમાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હાલ તો વરસાદ જે વિરામ લીધો છે, પણ જે સરકાર અને ગુજરાત રાજ્યના હવામાન વિભાગના આગાહી પ્રમાણે છેલ્લા 12 કલાક 24 કલાકની અંદર વરસાદ ભારે પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જી
અરવિંદ, એકવાર આપની પાછળના દ્રશ્યો પણ બતાવો, કારણ કે જે દ્રશ્યો આપની પાછળના દેખાઈ રહ્યા છે ખૂબ જ પાણી ભરાયેલું છે તેવું લાગી રહ્યું છે. કેટલા પાણી ભરાયા છે, લોકો કેવા પાણીમાં રહેવા મજબૂર બન્યા છે?
જી, હું આપને જે આ દ્રશ્ય બતાવું છે તે સુત્રાપાડા તાલુકાના જે વાવડી વિસ્તાર છે તે કે ખેતરો છે તે ખેતરો બેટમાં ફરાયા છે. જે બેટમાં ફરાતા છે જ્યાં વાવડીથી ગામના વિસ્તારનો રસ્તો છે તે પણ સવારે બ્લોક થયો હતો અને રસ્તા પર પાણી ભરાયા હતા. જે ખાસ કરીને જે આ વિસ્તાર છે તે ખારા પાણીનું હોય છે, પણ ખાસ કરીને જ્યાં વરસાદી પાણી ભરાતા છે ખેડૂતોને આનંદ છે, પણ ખાસ કરીને જે પાણી ભરાતા ક્યાંક ખેડૂતોને નુકસાન પણ વર્તાઈ રહ્યું છે અને જે સવારથી જે વરસાદ રાત્રે વિરામ થયો છે પણ પાણી ઉતરવાનું નામ લઈ રહ્યું છે. જી,
અરવિંદ, આપની આસપાસ કોઈ ગામના લોકો હાજર છે? જો હાજર હોય તો તેઓની સાથે પણ એકવાર વાત કરવાનો પ્રયત્ન કરશો, કારણ કે જે રાત્રિમાં જે પાણીની વચ્ચે તેઓએ આ સમય વિતાવ્યો છે તે ખરેખર ખૂબ જ કઠિન હશે તેમના માટે, અને આ તેઓની બધી જે ઘરવખરી પલટી ગઈ છે તેના કારણે તેમને ભારે નુકસાન થયું છે તેવું જણાવી રહ્યા છે. તો એકવાર તેમની સાથે પણ વાત કરશો.
આપણે સાથે સ્થાનિકો છે તેને પૂછશું, રાત્રે વરસાદ હતો, કેવી હાલત હતી, પાણી ભરાયા, શું છે?
હા હા,
પાણી કેવું નુકસાન કેવું છે?
નુકસાન પણ છે ને ખુશી પણ છે.
નુકસાન કઈ પ્રકારનું છે?
નુકસાન એ કે ઘરોની અંદર પાણી ગળી ગયા છે, અનાજ પલળી ગયા છે, સુકા પડીતા મેલા થઈ ગયા છે, પણ કોઈ તંત્ર હજી સુધી કોઈ આવ્યું નથી.
ખાસ જો તંત્રની વાત ન હતા, તંત્ર આવ્યું તો આપણે સાથે ખેડૂત જોડાય, ખેડૂતને પૂછ્યું કે શું છે આની પરિસ્થિતિ, કે વરસાદ શું છે આખી વિગત?
બહુ જ વરસાદ.
વરસાદ જોયો નહીં. સામાન્ય.
આવો વરસાદ જોયો તો પહેલા?
આવો વરસાદ જોયો નથી. 2 મહિનાથી અમે રાહ જોતા હતા, પણ નુકસાન તો છે જ અમારે અને ખુશી થશે સાહેબ.
જેમ ખેડૂતો કહી રહ્યા છે, વરસાદ પડવાથી ખુશી પણ છે અને કંઈક પણ છે, તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. જી.
આપે કહ્યું કે અહીંયા તંત્રના કોઈ અધિકારીઓ હજુ સુધી પહોંચ્યા નથી, તો ગામ લોકો શું કહી રહ્યા છે? કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, તેઓ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે નથી જઈ શકતા તેવી હાલત છે, તો તંત્રના અધિકારીઓ માટે ગામ લોકો શું કહી રહ્યા છે?
જે સ્થાનિકના જણાવ્યા પ્રમાણે જે ગામના આગેવાન નાગરિક સરપંચ છે, સરપંચને બોલાવવામાં આવ્યા હતા અને જે પાણી નિકાલ કરવા માટે પણ સરપંચે ખાતરી આપી હતી. અને અત્યારે જે પ્રશ્નના ગામ છે ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે અને જે સ્થાનિક ગ્રામ પંચાયત સભ્યો છે તે કામે લાગ્યા હતા, પણ તંત્ર અત્યાર સુધી દેખાયું ન હતું.